દેશની IIMમાં પ્રવેશ માટે CAT 2025નું પરિણામ જાહેર થયું છે. અમદાવાદની પ્રશંસા શાહે 99.99 પર્સન્ટાઇલ સાથે શહેરભરમાં ટોપ કર્યું છે. દેશના 12 તેજસ્વી તારલાઓએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા. પરફેક્ટ સ્કોર મેળવનારા ટોપર્સમાં ગુજરાતના બે રત્નોએ રાજ્યનું ગૌરવ વધાર્યું છે. ગુજરાતમાંથી 12,000 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. અમદાવાદના 44 જેટલા વિદ્યાર્થીઓએ 99 પર્સન્ટાઇલ મેળવ્યા. દેશની 21 IIM અને 250 જેટલી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં MBA અને PGDM કોર્સમાં પ્રવેશ માટે આ પરીક્ષાના પરિણામના આધારે એડમિશન મળશે. આગામી તબક્કામાં IIM દ્વારા શોર્ટ લિસ્ટિંગ અને ઇન્ટરવ્યૂ પ્રોસેસ શરૂ થશે.
આ પરીક્ષાની મેં પ્રિપરેશન જાન્યુઆરી મહિનામાં શરૂ કરી હતી અને આ પરીક્ષા માટે લગભગ હું રોજના 4થી 5 કલાકની મહેનત આપી રહ્યો હતો. આ મારી એકલાની મહેનત નથી, આ મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સ, આ બધાનો સપોર્ટ મને આખા વર્ષ માટે રહ્યો છે. હું સ્પેશિયલ thanks મારા મમ્મી પપ્પાને કહેવા માંગુ છું અને મારા આઈએમએસના mentor Ritwik sir, Manish sir, Vipul sir, બધાને thank you કહેવા માંગુ છું. અને બધાને જે નવું શરૂ કરી રહ્યા છે, મારો એમને એ જ મેસેજ છે કે કન્સિસ્ટન્ટ રહેશો, આખું વર્ષ તમે મહેનત કરશો તો તમારો બી સારો સ્કોર બની શકે છે.
બહુ મોટું ચેલેન્જ એ જ હતું કે ઓફિસ સાથે, કામ સાથે મારે મારી તૈયારી મેનેજ કરવાની હતી. તો હું ઓફિસની પછી રાતે જાગીને કે સવારે વહેલા ઉઠીને ભણતી હતી. તો એ રીતે હું દિવસના 6થી 8 કલાક હું મારી તૈયારીને આપતી હતી અને તે રીતે મેં આ પરિણામ લાવ્યું છે. અને આગળ બસ એક જ ગોલ છે મારો, હંમેશાથી એક જ ગોલ છે કે મારે IIM અમદાવાદમાં જ એડમિશન જોઈએ છે.
ટાઈમટેબલ યા એક સ્કેડ્યુલ પ્રિપેર કરીને આપતા હતા અમને અને એ રીતના તમે ફોલો કરતા હતા. એના સિવાય આમાં પાંચ છ લોકો તો મારા ક્લાસના જ મેમ્બર હતા, તો એમના હોવાથી પણ તમને કોમ્પિટિશનનું થોડુંક અન્ડરસ્ટેન્ડિંગ મળે અને તમે કે ક્યાં સ્ટેન્ડ કરો છો એનું પણ તમને આઈડિયા મળે, તો એ લોકોના લીધે પણ તમારું પરફોર્મન્સ ખાસ રીતના પુશ થાય. અને હવે રિઝલ્ટ તો સારું આવ્યું છે. હવે આના પછી નેક્સ્ટ ગોલ હોય છે કોઈ પણ એસ્પિરન્ટનું કે તમે ઇન્ટરવ્યૂમાં કેવી રીતના શું પ્રિપેર કરો છો. તો મારે પણ એવું છે કે હું ટોપની સારી આઈઆઈએમ્સમાં મારું એડમિશન થાય તો એ હિસાબથી હું ઇન્ટરવ્યૂનું પ્રેપ કરી શકું.
રફલી 1600 સ્ટુડન્ટ્સ અમારી પાસે હશે, જેમાંથી અત્યારે 40+ સ્ટુડન્ટ્સના 99 પર્સન્ટાઇલ છે. હવે કેટમાં 99 પર્સન્ટાઇલનું બહુ મહત્વ હોય છે. બહુ આનંદની વાત છે કે આટલા બધા સ્ટુડન્ટ 99 પર્સન્ટાઇલ આવ્યું છે. હવે નેક્સ્ટ સ્ટેપ એ આવવાનો છે કે આઈએમ્સના કોલ કેટલા આવશે, કેટલા વ્યક્તિઓને આવશે. ગયા વર્ષ અમારા લગભગ 400 સ્ટુડન્ટ્સના એક એક આઈએમ્સના કોલ આવ્યા હતા. આ વખતે રિઝલ્ટ વધુ સારું આવ્યું છે અમારા ઇન્સ્ટિટ્યૂટનું, તો અમે વધારે હોપફુલ છીએ કે આ વખતે વધુ સ્ટુડન્ટ્સનું આઈએમ્સના શોર્ટલિસ્ટ આવશે. સો એક સ્ટ્રક્ચર પ્લાન અમારા દ્વારા સ્ટુડન્ટને આપવામાં આવે છે અને યર ઓન યર એમાં ઇમ્પ્રુવમેન્ટ કરીને અમે વધારે વધારે હિટ રેટ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ.